બિહારના રાજકારણમાં નવો વળાંક આવવા જઈ રહ્યો છે અને આ ટ્વિસ્ટ માત્ર લાલુ પ્રસાદ યાદવના રાષ્ટ્રીય જનતા દળને જ અસર કરશે એવું નથી. સુશાસનના બાબુ મુખ્યમંત્રી નીતિશ કુમારને પણ આની અસર થવાની પૂરેપૂરી સંભાવના છે, કારણ કે હવે પ્રશાંત કિશોર ચૂંટણી રણનીતિકાર હવે ખુદ પાર્ટી બનાવવા જઈ રહ્યા છે. આ જ મુદ્દા પર આ રિપોર્ટમાં વાત કરવાના છીએ આપણે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. પ્રશાંત કિશોરે હવે જાહેરાત કરી દીધી છે ચૂંટણી લડવાની. જન સુરજ અભિયાન હેઠળ પદયાત્રા કરી રહેલા પ્રશાંત કિશોરે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું અને ત્યાં બે હજાર પચીસની વિધાનસભા ચૂંટણીમાં તમામ બસો તેતાળીસ બેઠક ઉપર ચૂંટણી લડશે જન સૂરજ પાર્ટી તેવી જાહેરાત કરતા જ રાજનીતિમાં ખળભળાટ મચી ગયો છે. તેમણે કહ્યું કે અગાઉ અમે નેતાઓ અને રાજકીય પક્ષોને કેવી રીતે આયોજન કરવું અને ચૂંટણી પ્રચાર કેવી રીતે ચલાવવા તેની સલાહ આપતા હતા, પરંતુ હવે ખુદ ચૂંટણી મેદાનમાં ઝંપલાવવા અમે તૈયાર થઈ ગયા છીએ. આ પાર્ટીની બીજી ઓક્ટોબરે સ્થાપના થશે અને આ સાથે જ પ્રશાંત કિશોરે કહ્યું છે કે મુકેશ સાહનીના પિતાની ઘાતકી હત્યા બાદ ખૂબ જ દુઃખ છે. રાજ્યભરના લોકોએ આ અંગે ટિપ્પણી કરી, હું પણ મારી સંવેદના વ્યક્ત કરું છું. મેં મુકેશજીની સાથે ફોન પર વાત પણ કરી હતી અને કોઈ વ્યક્તિના પરિવારના સભ્યો સાથે આવી દુઃખદ ઘટના બને તો એ ચિંતાજનક પણ છે. આ સાથે જ મેઇન જે મુખ્ય મુદ્દો છે, આખા જે સમીકરણો પ્રશાંત કિશોરની પાર્ટીના સર્જાઈ રહ્યા છે એ છે કે તેમને અલ્પસંખ્યકો અને દલિકો દલિતો ઉપર ખાસ ફોકસ રાખ્યું છે કે તેમને ખાસ ધ્યાનમાં રાખીને તેઓ પાર્ટી માં સ્થાન પણ બનાવશે અને એની સાથે સાથે તેમની સમસ્યાને વાચા આપવાનું પણ તેમની પાર્ટી પ્રયત્ન કરશે. અનેક મીડિયા રિપોર્ટ્સમાં આવી વાતો પણ વહેતી થઈ છે. તેમના દ્વારા આ વાતનો ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે કે મેઇન પાર્ટી નું જે ફોકસ રહેશે એ દલિતો અને અલ્પસંખ્યકો રહેશે અને એમના ઉપર ફોકસ કરવામાં આવશે, એમની વારે આવવામાં આવશે અને એ જ કેન્દ્રબિંદુથી કે કેન્દ્રબિંદુના સ્થાનમાં રાખીને પાર્ટીનું નિર્માણ થશે અને એની સાથે સાથે પાર્ટી પણ એ જ એજન્ડા સાથે આગળ વધશે અને વિધાનસભાની ચૂંટણીમાં ઝંપલાવવા પૂરી રીતે તૈયાર થશે. ત્યારે હવે જોવું ખૂબ જ રસપ્રદ રહેશે કે શું પ્રશાંત કિશોર તેજસ્વી અને નીતિશ બાબુને સાચા અર્થમાં ટક્કર આપી શકે છે કે કેમ. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું. નમસ્કાર.